નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. લોકસભાની ચૂંટણી પહેલા તમામ રાજકીય પક્ષોમાં ભરતી મેળો ચાલી રહ્યો છે, જેમાં આજે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પહેલા તમામ રાજકીય પક્ષોમાં ભરતી મેળો ચાલી રહ્યો છે, જેમાં નાનામાં નાના નેતાથી લઈ પૂર્વ ધારાસભ્ય કે સાંસદ સભ્યો વિવિધ પક્ષમાં જોડાવા માટેની કવાયત ચાલી રહી છે. આ વચ્ચે આજે આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. આજે વધુ બે પૂર્વ ધારાસભ્ય ભાજપમાં જોડાયા છે, જેમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી અને અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લાના પંચાયત સભ્ય રામજી ચુડાસમા પણ ભાજપમાં જોડાયા છે. તેમજ કોંગ્રેસના જૂનાગઢ તાલુકા પંચાયતના સભ્ય ભોળાભાઈ સોલંકીએ પણ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આ સિવાય જૂનાગઢ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસના પૂર્વ ચેરમેન સુનીતા ભાયાણીએ પણ ભાજપમાં સત્તાવાર રીતે પ્રવેશ મેળવ્યો છે. ભેસાણ ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં 500થી વધુ કાર્યકર્તાઓ અને સ્થાનિક આગેવાનો ભાજપમાં જોડાયા છે.
ભૂપતભાઈ અને એમની સાથે સૌ પૂર્વ ધારાસભ્ય સહિત સૌ આગેવાનો, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, પૂર્વ સદસ્યશ્રીઓ સૌ આજે આપ સૌની સાથે આપ સૌની નિશ્રામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા છો. આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. ખૂબ ખૂબ આપને અભિનંદન આપું છું. અમારા પૂજ્ય કરસનદાસ બાપુની ઈચ્છા હતી ઘણા દિવસથી કે ભાયાણી ભાજપમાં આવી જાય. ભાયાણીએ કહ્યું ને કે મેં બાપુની વાત માની. આ બહુ મોટી વાત છે બાપુ. અહીંયા તો સરપંચનો હોદ્દો હોય ને તો કોઈ રાજીનામું આપવા તૈયાર નથી થતું, પણ તમારી વાત માની એમણે અને ભાજપમાં આવવા માટે એમણે રાજીનામું આપી દીધું ધારાસભ્ય પદેથી. અને આપ સૌનું સમર્થન જોતા મને ચોક્કસપણે લાગે છે કે અહીં બેઠેલા અને અહીં જોડાયેલા જે આગેવાનો હમણાં હતા એ બધાની જે તાકાત છે એ બધાની તાકાત આજે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેરાઈ છે.
હું પોતે પણ એવું માનું છું કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે દેશને આગળ લઈ જઈ રહ્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ગુજરાતની પ્રગતિ કર્યા પછી દેશની પ્રગતિ માટે એક પછી એક સોપાન સર કરી રહ્યા છે. કોઈ એક પાર્ટી કે એણે મેનિફેસ્ટોમાં આપેલા વચન પૂર્ણ કરવાની ક્યારેય ચિંતા નથી કરતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી જેટલા મેનિફેસ્ટો આવ્યા એમાં જેટલા વચનો આપ્યા હતા એ તમામ વચનો પૂર્ણ કરીને મોદી સાહેબે એક વિશ્વાસ ઊભો કર્યો છે. આખા દેશમાં એક વિશ્વાસનું વાતાવરણ કર્યું છે. અને કેટલાય મુશ્કેલ કામ હતા, એ મુશ્કેલ કામ પણ એમણે સૌને સાથે રાખીને કર્યા છે. એમને તો ધમકીઓ આપવાવાળા પણ હતા. 370ની કલમ રદ કરવાની વાત હતી કાશ્મીરમાં, ત્યારે એમને રાજ્યસભામાં ધમકી મળી હતી, મોદીજી 370 કો હાથ મત લગાના, જલ જાએગા. અરે આ તો નરેન્દ્ર મોદી અને અમિતભાઈની જોડી છે, હવે ગીદડ ધમકીઓથી ગભરાય? આ તો ગુજરાતના શેર છે. અને એમણે ડંકાની ચોટ ઉપર 370ની કલમ રદ કરી નાખી. જે લોહીની નદીઓ વહાવવાની વાત કરતા હતા ને, એ કાંકરી ચાળો નહીં થયો. એ તાકાત મોદી સાહેબે આ દેશને આપી છે. અને એના કારણે જે આતંકવાદીઓ જે રીતે આ દેશની અંદર ગમે ત્યાં બોમ્બ ફોડતા, ફટાકડાની જેમ બોમ્બ ફોડીને લોકો, નિર્દોષ લોકોના મૃત્યુ થતા હતા, આજે મોદી સાહેબ આ પછી એક પછી એક આતંકવાદીઓનો ખાત્મો થઈ રહ્યો છે. એ મોદી સાહેબની દેન છે. મિત્રો, રામ મંદિરની કલ્પના આપણે કરતા હતા. વર્ષોથી મેનિફેસ્ટોમાં ભારતીય જનતા પાર્ટી પહેલો મુદ્દો કહેતી હતી કે રામ મંદિર વહી બનાએંગે. અને કોંગ્રેસવાળા કહેતા હતા કે ભાજપવાળા તો કહે છે કે મંદિર વહી બનાએંગે, તારીખ નહીં બતાએંગે. આજે ડંકાના ચોટ પર મોદી સાહેબે કહ્યું કે 22મી જાન્યુઆરીને દિવસે રામલલા અયોધ્યાના એમના જન્મભૂમિ પર ભવ્ય મંદિરમાં બિરાજશે. આખા દેશના લોકો એ મંદિરમાં એમના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. જેટલી પણ ટ્રેનો મોદી સાહેબ મોકલી રહ્યા છે, બધી ટ્રેનો ફૂલ થઈ રહી છે, એક સીટ ખાલી નથી. આજે હમણાં આવતા આવતા જ મેં વાત કરી ત્યાં કેન્દ્રમાં, હમણાં બીજી 5 ટ્રેન સૌરાષ્ટ્રમાં આપે છે. મેં કીધું સૌરાષ્ટ્રમાં 5 ટ્રેનથી ના ચાલે, સૌરાષ્ટ્રમાં તો 50 ટ્રેન જોઈશે. જોઈશે કે નહીં? 50 ટ્રેન જોઈશે ને કે ઓછી પડશે? પણ